પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલયના રિનોવેશન બાદ નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શુક્રવારે કાર્યાલય ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું ધાર્મિક આયોજન સાથે લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત કરાયેલ ભગવાન શ્રી સત્યનારાયણજીની આ કથામાં પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, સિદ્ધપુર નગરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ ભાટિયા સહિત વિવિધ મંડળના પ્રમુખો અને જિલ્લા તાલુકા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠન ઉપસ્થિત રહ્યા હતા. સત્યનારાયણ ભગવાનની કથાની પૂર્ણાહુતિ બાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત કાર્યકર્તા બેઠકમાં ઉપસ્થિત રહેલા પાટણના ધારાસભ્ય સહિત રાધનપુર અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્યોએ આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને વફાદાર રહી સૌ કાર્યકર્તાઓએ ખભાથી ખભો મિલાવી કોંગ્રેસના ઉમેદવારને વિજયી બનાવવા હાકલ કરી હતી. સાથે સાથે તેઓએ કોંગ્રેસમાંથી પક્ષપલટો કરીને ભાજપમાં જોડાયેલા લોકો પર તીખા પ્રહારો કર્યા હતા અને સત્યની હંમેશા જીત થતી હોવાનું જણાવી કોંગ્રેસ પાર્ટી હંમેશા સત્યના માર્ગે ચાલી છે, ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં પણ સત્યનો વિજય નિશ્ચિત હોવાનું જણાવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સત્યનારાયણ ભગવાનની કથા બાદ યોજાયેલી કાર્યકર્તાની બેઠકમાં ઉપસ્થિત કેટલાક કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ પણ લોકસભાની ચૂંટણીને લઈને પોતાના સૂચનો રજૂ કર્યા હતા.